નમસ્કાર દૂરદર્શન સમાચારમાં આપનું સ્વાગત છે હું છું નિર્મિત આપની સાથે અને અત્યારના સમાચારમાં આપણે જોઈશું કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મહારાષ્ટ્રના પ્રવાસે છે જ્યાં તેઓ અનેક પ્રોજેક્ટ્સના ઉદ્ઘાટન કરવાના છે તો બિહારમાં બીજેપી દ્વારા દરેક જિલ્લામાં સુજાવ યાત્રા શરૂ કરવામાં આવવાની છે અને વાત કરીશું હવામાનની કે જ્યાં હવામાન વિભાગે બિહાર ઉત્તર પ્રદેશ પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં ભારે વરસાદની આગાહી કરી છે અને વાત કરીશું ક્રિકેટની કે જેમાં આજે આઈસીસી મહિલા ક્રિકેટ વર્લ્ડ કપમાં ભારત અને પાકિસ્તાન આમને સામે ટકરાવવાના છે તો શરૂઆત કરીશું અત્યારની હેડલાઇન્સથી કફ સિરપ અને દવાની ગુણવત્તા પર સ્વાસ્થ્ય સચિવની રાજ્યોના મુખ્ય સચિવો અને સ્વાસ્થ્ય સચિવો સાથે આજે બેઠક મધ્યપ્રદેશના છિંદવાડમાં કફ સિરપ લખનાર ડોક્ટરની ધરપકડ રાજસ્થાન મધ્યપ્રદેશમાં કફ સિરપથી બાળકોના થયેલા મોત મામલે રાજ્ય સરકારે લીધું સંજ્ઞાન રાજ્યમાં આ મુજબની દવાનું વેચાણ નહીં થયું હોવાનો તપાસ દરમિયાન ખુલાસો આરોગ્ય મંત્રીએ રાજ્યમાં વેચાતી તમામ કફ સિરપની ગુણવત્તા અને સલામતી ચકાસવાના આપ્યા આદેશ બિહારના દરેક જિલ્લામાં બીજેપી આજથી શરૂ કરશે સુજાવ યાત્રા ઘોષણાપત્ર માટે ઘરે ઘરે જઈને માંગશે સુજાવ ચૂંટણી પંચના દળોની બે દિવસ યાત્રા બાદ આજે પ્રેસ કોન્ફરન્સ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાંઈ બાબાના દર્શન કરીને આજથી મહારાષ્ટ્રના પ્રવાસનો કરશે પ્રારંભ माननीय डॉक्टर विठलराव विखे पाटील ने प्रतिमाओं का अनावरण करने के साथ ही खांडमिल प्रोजेक्ट નું કરເສ ઉદ્ઘાટન અમેરિકી ફેડરલ કોર્ટના જજ ટ્રમ્પ સરકારને આપ્યો આજકો પોર્ટલેન્ડ શહેરમાં 200 ઓરેગોન નેશનલ ગાર્ડ સેનિકોનીテナદી પર લગાવી स्थाई રોક બિહાર ઉત્તર પ્રદેશ પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી તો બીજી તરફ અરબ સાગરમાંથી આવેલા શક્તિ વાવાઝોડાની ગુજરાત પર નહીંવત અસર છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના આઠ જિલ્લામાં મધ્યમ વરસાદ વિશ્વ પેરા એથલીટ ચેમ્પિયનશીપમાં બારમા સંસ્કરણનો આજે અંતિમ દિવસ ભારતનું છ ગોલ સહિત અઢાર મેડલ જીતી અત્યાર સુધીનું શ્રેષ્ઠ અને આઈસીસી મહિલા ક્રિકેટ વર્લ્ડ કપમાં આજે ભારત પાકિસ્તાન વચ્ચે રોમાંચક મેચ ટુર્નામેન્ટમાં શાનદાર પ્રદર્શન કરી રહેલ ટીમ મજબૂત ઇરાદાઓ સાથે ઉતરશે મેદાનમાં તો પૂરે ત્રણ કલાકે શરૂ થશે મેચ